લગ્નસરાની સિઝન્સ શરૂ થતાં જ સિંગતેલના ભાવમાં વધારો થયો છે સિંગતેલના ડબ્બામાં રૂપિયા નો વધારો ઝીંકવામાં આવ્યો છે સિંગતેલ સહિતના ખાદ્ય તેલના ભાવમાં વધારો થયો છે તો સિંગતેલમાં ડબ્બે નો વધારો નોંધાયો છે ત્રીસ રૂપિયાના વધારા સાથે ડબ્બાનો ભાવ બે હજાર નવસોને પાર પહોંચ્યો છે ત્રીસ દિવસમાં સિંગતેલના ભાવમાં રૂપિયા એકસો એંસીનો વધારો ઝીંકાયો છે તો સિંગતેલની સાથે કપાસિયા તેલના ભાવમાં પણ વધારો થયો છે કપાસિયા તેલમાં પંદર રૂપિયા બે હજાર ત્રણસો પંચ્યાસી રૂપિયા ભાવ થયો છે ખાદ્ય તેલના ભાવમાં તેજી યથાવત રહી છે અને સિંગતેલના ભાવમાં ડબ્બે રૂપિયા વધારો થયો છે સિંગતેલનો રૂપિયા બે હજાર સાતસો સાહીઠ પહોંચી ગયો છે લગ્નની સિઝન શરૂ થતા જ ખાદ્ય તેલના ભાવમાં વધારો થયો છે નવા વર્ષના પ્રારંભે સિંગતેલના ભાવમાં રૂપિયા વીસ નો વધારો થયો હતો અને ડબ્બાનો ભાવ છવ્વીસો સાહીઠ થી વધી અને છવ્વીસો એસી થયો હતો તો ચાલુ વર્ષે હજુ પણ સિંગતેલના ભાવ વધવાની શક્યતા વેપારીઓ સેવી રહ્યા છે